જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી ભરેલા મરચાં. તો આ મરચાં જે આપણે આજે મસાલો બનાવવાના છીએ એમાં આપણે એક એવી વસ્તુ ઉમેરવાના છીએ જેનાથી આ મરચાંનો ટેસ્ટ બમણો થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા મરચાં લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા જે મોટા મોરા મરચાં હોય એ લીધા છે. તમે જો તીખા બહુ ખાઈ શકતા હોય તો જે ઝીણા તીખા મરચાં આવે એ પણ લઈ શકો છો. હવે મરચાંને આપણે સરસ ધોઈ લેશું ને પછી જે અંદર બીના ભાગ છે એને આપણે કાઢી લેશું, જેનાથી મરચાંની તીખાશ થોડીક ઓછી થઈ જાય. તો બિલકુલ આવી રીતે આપણે પહેલાં બધાય મરચાંને સમારી લેશું. હવે આપણે મસાલો બનાવશું. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા કાચા બી એટલે કે સિંગદાણા લઈ લેશું. તો 2 થી 3 ચમચી જેટલા સિંગદાણા લીધા છે, એને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો સિંગદાણાને શેકવા તમે જોઈ શકો છો કે એની જે છાલ છે એ ઇઝીલી ઉતરી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો અહીંયા હું જે મસાલો બનાવું છું એમાં સિંગદાણાની છાલ કાઢતી નથી. જો તમારે કાઢવી હોય તો તમે એને અલગથી શેકી શકો છો. હવે આપણે એમાં 2 ચમચી સફેદ તલ અને 1 ચમચી વરિયાળી એડ કરશું. જો તમારે છાલ કાઢવી હોય તો તમે અલગથી બે વસ્તુને શેકી લેજો અને અડધી સેકન્ડ માટે આપણે એને શેકવાનું છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કઢાઈ આપણી ગરમ હશે એટલે તલ ને વરિયાળી સરસ શેકાઈ જશે. હવે આ શેકાઈ ગયું છે, એને આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થઈ જાય પછી મિક્સીમાં પીસી લેશું. હવે સેમ કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે અને અહીંયા 2 થી 3 ચમચી જેટલું મેં ચણાનો લોટ લીધો છે, એને પણ આપણે સરસ એવું શેકી લેવાનું છે. એટલે 2 થી 2 મિનિટ જેવું જ લાગશે આ લોટને શેકાતા. આપણે આવી રીતે એકદમ ચલાવતા લોટને શેકી લેશું એટલે 2 મિનિટમાં સરસ આપણું આ લોટ શેકાઈ ગયું છે. હવે આપણે એમ બધો મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે આપણે એક મિક્સી બાઉલ લઈ લઈશું. હવે આપણે જે સિંગ ને તલનો પાવડર બનાવ્યો હતો એ બધોય પાવડર આપણે આમાં એડ કરી લેશું. સાથે આપણે જે ચણાનો લોટને શેક્યો હતો એ ચણાનો લોટ પણ આપણે એમાં એડ કરી લેશું. હવે આપણે એમાં બધાય બેઝિક મસાલા એડ કરી લઈશું. એટલે મસાલામાં આપણે અહીંયા 1.5 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી આપણે એમાં ખાંડ એડ કરશું. અને જેમ મેં તમને કીધું કે આપણે એમાં એક એવો મસાલો એડ કરવાના છીએ જેનાથી આનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે. તો એ મસાલો છે જે આપણે અથાણું બનાવવા માટે મસાલો યુઝ કરીએ છીએ, અથાણાનો જે મસાલો આવે છે એ મસાલો અહીંયા 1 ચમચી જેટલા આપણે એડ કરશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવે છે આ મરચાંમાં. સાથે આપણે અડધો લીંબુનો રસ એડ કરશું, 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને કોથમરી, સમારેલી કોથમરી એડ કરીને બધાય મસાલાને સરસ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને આપણો આ મસાલો બનીને રેડી થઈ ગયું છે. તો આ મસાલો તમે જો કોઈ પણ શાકમાં તમારે એડ કરવું હોય તો તમે એમાં લસણ એડ કરીને તમે શાકમાં પણ ભરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ મસાલો બને છે, એકવારથી જરૂર ટ્રાય કરજો આવી રીતે. તો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે આ મસાલો આપણે મરચાંમાં ભરી લેશું. તો અહીંયા જે મરચાંને આપણે કટ લગાવ્યો હતો એવી રીતે આપણે આ મસાલો ભરવાનો છે. તો એકદમ વ્યવસ્થિત આખો મરચું ભરાઈ જાય એવી રીતે જ આપણે મસાલો ભરવાનો છે, જરાય થોડુંક નહીં, એટલે વ્યવસ્થિત જ ભરવા છે જેથી મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો બિલકુલ આવી રીતે આપણે બધાય મરચાંને ભરી લઈશું.
તો એકદમ વ્યવસ્થિત આપણે તમે જોઈ શકો છો મરચાં ભરાઈ ગયા છે અને મસાલો પણ આપણો ખાસો એવો વહીદો છે, એ આપણે ઉપરથી થોડોક યુઝ કરશું. હવે આપણે આવી રીતે એક પોળું પેન લઈ લેવાનું છે, એમાં આપણે તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે મરચાં ભરીને રાખ્યા તે બધા એમાં વ્યવસ્થિત ગોઠવી લેશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ સુધી મરચાંને ચડવા દેશું. તો 2 મિનિટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એક સાઈડથી મરચાં કેવા સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે જે મસાલો વધ્યો છે એ મસાલો આપણે ઉપરથી આવી રીતે એડ કરવાનું છે. તો અહીંયા બધો મસાલો એડ કરી નથી લેવાનો, તમારે જેટલી જરૂર હોય એટલું જ એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં 4થી 5 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. હવે આપણે એને પાછું એકવાર મિક્સ કરી લઈશું એટલે મરચાંને ફરતે એકદમ સરસ આ જે મસાલો છે એનો કોટિંગ થઈ જશે, એટલે ખાવામાં છે ને ખૂબ જ ટેસ્ટી અને સરસ આ મરચાં લાગશે. હવે આવી જ રીતે આપણે ફરીથી થોડુંક મસાલો પાછું એડ કરશું અને થોડું થોડું કરીને આપણે પાણી એડ કરવાનું છે. એકસાથે પાણી નથી એડ કરવાનું. પાણી એટલે એડ કરવાનું છે કે આપણો મસાલો છે ને એ બળે નહીં, એના માટે આપણે તમે જોઈ શકો છો વિડીયોમાં હું કેવી રીતે પાણી એડ કરું છું. તો બિલકુલ એવી રીતે આપણે ફરતે થોડું થોડું પાણી એડ કરશું અને ઢાંકણ ઢાંકીને પાછું એને 1 મિનિટ સુધી ચડવા દેશું. તો સેમ એવી જ રીતે પાછું 1 મિનિટ પછી આપણે આને મરચાંને એક સાઈડ ફેરવીને પાણી એડ કરીને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મરચાં બનીને રેડી થઈ ગયા છે. તો આ મરચાંનું શાક તમે રોટલી સાથે પણ બનાવી શકો છો, સાઈડ ડીશ પણ બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી અને બહુ સરસ લાગે છે. તો એકવાર આવી રીતે જરૂરથી બનાવજો. અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.